સમાચાર જૂનાગઢના વિસાવદરથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં સગીરાની અપહરણની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. એકતરફી પ્રેમમાં પાગલ યુવકે મિત્ર સાથે મળીને સ્કૂલે જતી સગીરાનું કારમાં અપહરણ કર્યું હતું. બુધવારે વહેલી સવારે ઘટેલી અપહરણની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. બુધવારે વહેલી સવારે ઘટેલી અપહરણની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ, ત્યારે જય મયુર સુખાનંદી અને રિયાઝ સલીમભાઈ નાગોરી નામના બે શખ્સો સ્વિફ્ટ કાર લઈને આવ્યા હતા અને સગીરાને આંતરીને બળજબરીથી કારમાં બેસાડી દીધી હતી. અપહરણ કરનાર જય સુખાનંદીએ પોલીસને ચકમો આપવા કારને લોધિકા તરફ મોકલી દીધી હતી અને ભોગ બનનાર સગીરા અને આરોપી ઝાંઝરડા રોડ નજીક એક એપાર્ટમેન્ટમાં રોકાયા હતા.
સિલ્વર કલરની જે સ્વિફ્ટ કાર લઈ અને બે શખ્સો છે તેને સગીરાને પોતાની ગાડીમાં બળજબરીપૂર્વક બેસાડીને લઈ ગયેલા. આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ વિસાવદર પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ ગાડીને ટ્રેસ કરવામાં આવેલી. આ ઉપરાંત જે શંકાસ્પદ આરોપીઓ હતા તેમને ટ્રેક કરવામાં આવેલા. ત્યારબાદ છે એ ગઈકાલે રાત્રિના સમયે છે આ જે અપહરણ કરતા અને તેની મદદગારી બંને આરોપીઓને વિસાવદર પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને જે સગીરા છે તેમને પણ આ અપહરણકાર પાસેથી છુટકારો કરવામાં આવેલો છે. હાલ આ દિશામાં છે વિસાવદર પોલીસે તપાસ કરી રહેલ છે.